Gujaratમાં કમોસમી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જે બીજી નવેમ્બર સુધી ચાલવાનો છે. મેઘરાજાએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ઘણા બધા સ્થળોએ આક્રમક બેટિંગ કરી છે. હવામાન ખાતાએ ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે ગુજરાતમાં માવઠાનો આ રાઉન્ડ શરૂ થયો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સૌપ્રથમ શરૂઆત કરીએ અમરેલી જિલ્લાથી, તો ગત મોડી રાતથી કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. માવઠાના કારણે ખેડૂતોના મગફળીના પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોનો મગફળીનો તૈયાર પાક પડ્યો હતો અને અચાનક આ કમોસમી વરસાદ આવતા મગફળીનો પાક પલળી ગયો હતો. પશુઓ માટે પણ ચારો નથી બચ્યો. ત્યારે હવે ખેડૂતો દ્વારા નુકસાનીનું સર્વે કરી યોગ્ય સહાય ચૂકવવા સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે. તો આ જુઓ દ્રશ્યો કે જે અમરેલીથી સામે આવ્યા છે.
નામ શું અને માવઠાથી ખેડૂતોને કેવું નુકસાન, વાત કરજો.
મારું ગામ ખાંભા છે, અમરેલી જિલ્લો, ખાંભા તાલુકો છે. મારું નામ ભાનુભાઈ આંબલિયા છે. કેવું નુકસાન એવું પૂછતા હોય તો ખેડૂતોને એવું પૂછતા અત્યારે રોવાઈ જાય એવી સ્થિતિ છે. આ સિંગ બધી પલળી ગઈ છે. દસ વીઘાની મારી સિંગ છે, આ પાથરા પલળે છે. અત્યારે એમાં હાથ નાખ્યું તો ગરમ બાફ મારે છે. સિંગ તો હાજી રહે કે ન રહે, પણ માલના સારા, ગાઉના સારા હાજર નહીં રહે. હવે માલ માણસ તો કદાચ જે કાંઈ પેટ ભરાય કે ન, પણ ગાઉને ક્યાં મેકવા જાવો? હવે આવું ને આવું દર વર્ષે થાય છે. આ માવઠાની અસર તો આમનામ રહે તો આ ખેડૂતો ખેતી કરવાનું બંધ કરી દે. માટે સરકારને એવી અમારી વિનંતી છે કે આ ખેડૂતની સામા જોવો. આ પાથરાય પલળે છે, તો કે હવામાન ખાતાએ આગાહી કરી હતી વાત હતી, પણ આમાં શું કરવાનું? સાંસ તો નથી ભરી શકાય. હવે આવા ઝૂંપડા હોય તો એમાં ત્યાં આ થોડું રહીએ કે ભેગું કરીએ તો રહીએ એવું નથી. અને મકાન બનાવવાની ખેડૂતને અત્યારે કપડાં લેવાના ખેડૂતને ફાફા છે. એમાં મકાન કદાચ સરકારે એવું કંઈ ગોડાઉન બનાવીને ભરજો, પણ ગોડાઉન શેના બનાવવાના? તો સરકારને એવી વિનંતી, ખેડૂતની સામે જોવો ને તો ખેતી કરતાં બંધ થઈ જાય તો ખાહો હું બધા ખાહો, ખાવાનું બંધ થઈ જાય. માટે ખેડૂતની સામું કાંઈક જોવો એવી અમારે સરકારને વિનંતી છે.
વાત કરીએ દક્ષિણ ગુજરાતના જિલ્લા નવસારીની, તો ત્યાં ડાંગર પકવતા ખેડૂતોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો છે. નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં જ્યાં ડાંગરનું ઉત્પાદન થાય છે ત્યાં કાપણી પહેલાં જ ખૂબ મોટું નુકસાન જોવા મળ્યું છે. ડાંગરનો માલ ભીનો થઈ જતા ખેડૂતોને ચિંતા સતાવી રહી છે કે આ માલ હવે વેચાશે કે કેમ. તો હવે નવસારીના ખેડૂતો દ્વારા પણ સરકાર સમક્ષ વળતર મેળવવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે નવસારીથી સામે આવ્યા છે.
સુરત જિલ્લામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ત્યાં પણ ચિંતા છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડા અને કામરેજ સહિતના તાલુકાઓમાં વરસેલા વરસાદને કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. હાલ ઓલપાડ તાલુકામાં ચોમાસુ ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોએ કાપણી કરેલ ડાંગર સૂકવવા માટે ખુલ્લી જગ્યામાં રાખ્યું હતું, પરંતુ અચાનક વરસેલા વરસાદથી આ ડાંગરનો પાક પલળી ગયો હતો. ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે ભારે મથામણ કરી રહ્યા છે. ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગમાં હવામાન ખાતા દ્વારા આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં પણ ખેડૂતો આ કમોસમી વરસાદને લઈને ચિંતિત છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે રોડ પર તો નદીઓ વહી છે, સાથે જ જાણે ચોમાસું જામ્યું હોય તેવો વરસાદ પડતા ધોધ સક્રિય થઈ ગયા હતા. અષાઢી માહોલની જેમ ડાંગના પર્વતો પરથી ધોધ ખુખાર બનીને વહેતા થયા હતા. તો બીજી તરફ કમોસમી વરસાદને પગલે આવા વિસ્તારમાં ડાંગરના તૈયાર પાકને નુકસાનીની ભીતિ છે. તો આ જુઓ દ્રશ્ય કે જે ડાંગથી સામે આવ્યા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં ખાબકેલા ભારે વરસાદને કારણે પાકને થયેલા નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે રાજ્ય સરકારે થોડાક દિવસો અગાઉ જ નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ભાવનગર ખાતે પત્રકાર પરિષદમાં નિર્ણયની જાહેરાત કરી હતી. ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળ્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓના આઠસો ગામોમાં સર્વે કરાવવામાં આવ્યો હતો, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જાણવા મળ્યું હતું. તેના કારણે પછી કૃષિમંત્રી જીતુ વાઘાણી દ્વારા આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. તો હવે ઠેર ઠેર જે કમોસમી વરસાદનો આ જે નવો રાઉન્ડ શરૂ થયો છે પચીસમી તારીખથી, તેના કારણે કેટલીક જગ્યાએ મગફળીનો પાક છે તો કેટલીક જગ્યાએ ડાંગરનો પાક છે અને આ તૈયાર પાકને જે નુકસાન થયું છે તેને લઈને હવે ખેડૂતો વળતરની માંગણી કરી રહ્યા છે. તો હવે જોવાનું એ છે કે સરકાર આ કમોસમી વરસાદને લઈને જે પાકને નુકસાન થયું છે તેને લઈને વળતર ચૂકવે છે કે કેમ. આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.